તો અમદાવાદમાં રોડ રસ્તા બિસ્માર બન્યા છે. વૈષ્ણોદેવી રેલવે અંડરબ્રિજ પર અસંખ્ય ખાડા જોવા મળી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં શહેરના રોડ પર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ખાડાને પગલે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન થઈ રહ્યા છે. બિસ્માર રોડ અને ખાડાને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે.
આ અંડરપાસથી લઈને જે કેડીવાળો અંડરપાસ છે ત્યાં સુધીનો ટ્રાફિક થઈ જતો. સાંજે છ થી સાત વાગ્યાની વચ્ચેમાં એટલો ટ્રાફિક થાય છે કે કોઈ બી ઇમરજન્સી હોય તો એ હોસ્પિટલવાળું ભાઈ એકસો આઠ હોય તો બી ના જઈ શકે. ટૂંકમાં એટલો ટ્રાફિક થાય અને ખાડાની હાલત એટલી ગંભીર છે કે તમારો મિનિમમ અડધો કલાકથી કલાક તો અહીંયા ખરાબ થઈ જ જવાનો છે, પછી તમારી કોઈ બી એવી ઇમરજન્સી હોય.
કમરતોડ રોડને કારણે વૈષ્ણોદેવી રેલવે અંડરપાસના હાલ ભૂંડા થયા છે. અહીંનો જે રોડ છે તે બિલકુલ જોઈ શકાય છે કે સમગ્ર જે આખો અંડરપાસ છે તે કમરતોડ બન્યો છે. અહીં એટલી હદે અંદર ખાડા પડ્યા છે જેમાં પાણી ભરાયું છે અને લોકોના વાહન પટકાઈ રહ્યા છે કે વાહનોની હાલત પણ લોકોની સાથે સાથે ગંભીર થાય છે. અને હાલની જે અહીં પરિસ્થિતિ છે જોઈ શકાય છે કે તમામ વાહનો જે છે તે ડિસ્કો કરતા અંદરથી જતા હોય તે રીતના નજરે પડી રહ્યા છે. અહીંથી જે છે આ નેશનલ હાઈવે છે અને અહીંથી જ્યારે રિંગ રોડ અંડરપાસમાંથી જ્યારે વાહનો પસાર થતા હોય છે ત્યારે આ પ્રકારની જે હાલત છે તેના કારણે જે વાહનો છે તે પણ બગડે છે, સાથે સાથે લોકોની કમર પણ ભાંગી રહી છે. અને એવું નથી કે આ પરિસ્થિતિ હાલ અત્યારની જ છે, આ અંડરપાસમાં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે, પરંતુ સમારકામના નામે મીંડું જોવા મળી રહ્યું છે અને પરિણામે જે છે લોકોના વાહન પણ ખોટકાઈ રહ્યા છે. અને તેમનું કહેવું છે કે આની અંદર જ્યારે વાહન લઈને જાય છે ત્યારે જીવના જોખમે તેઓ અહીંથી પોતાના વાહન હંકારતા હોય છે અને આ પરિસ્થિતિને કારણે લાંબો ટ્રાફિક જામ પણ સવાર સાંજ જોવા મળતો હોય છે. લગભગ એક કિલોમીટર સુધી આ ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે ઠેક આ રેલવે અંડરપાસથી લઈને અન્ય અંડરપાસ સુધી પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અહીંથી પાણી નિકાલ માટે જે જાળી મૂકવામાં આવી છે તે જાળીનું પણ સમારકામ પંદર દિવસે એકવાર કરવું પડે છે, કારણ કે જાળી પણ જે છે હેવી વ્હીકલને કારણે વારંવાર તૂટે છે અને અહીં જે છે રિપેરિંગ કરવાની નોબત આવે છે. એક તરફ ખાડા, એક તરફ પાણીનો નિકાલ નહીં અને બીજી તરફ ભારે ટ્રાફિક જામ, કમરતોડ રોડ અને લોકોની સમસ્યાનું કોઈ જ નિકાલ નહીં અને ઘણા સમયથી લોકો પારાવાર આ હાલાકીનો સામનો કરી રહ્યા છે. સમસ્યાનું સોલ્યુશન ક્યારે આવશે તે હાલ મોટો પ્રશ્નાર્થ છે. કેમેરા પર્સન વિક્કી ઠાકોર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.